સોશિયલ મીડિયામાં સ્ટાર બનીને ચર્ચામાં રહેતી kirti patel સામે surat કાપોદ્રા પોલીસે લાલ આંખ કરી છે. kirti patel, જેની વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને ડરાવીને અને ધમકાવીને ખંડણી માંગવાના આરોપમાં kirti patel વિરુદ્ધ પોલીસે પાસાનું શસ્ત્ર ઉગમ્યું છે. ડ્રામા ક્વીન એવી kirti patelને વડોદરા મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવી છે. તો kirti patel સામે surat કાપોદ્રા પોલીસે કરી લાલ આંખ અને હવે ખંડણી માંગવાના આરોપમાં kirti patel વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે અને ડ્રામા ક્વીન kirti patel જેલના હવાલે કરાઈ છે.